હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છે. તો સ્વાગત છે તમારા ફરીવાર નવા બ્લોગની અંદર. અને બપોર વાગી ગયા, કારણ કે ટાઈમ મળ્યો નથી વિડીયો ચાલુ કરવાનો, તો અત્યારે વિડીયો ચાલુ કર્યો ને જવું છે વિપુલભાઈ પાસે, ગામમાં જઈશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહીજો, મજા આવશે આજ ધબધબાટે બોલાવવાની, કેમ કે આજ જાય વિપુલભાઈ પાસે હું આને કરશે કડક. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહીજો. આપણે જો અહીં કમ્પ્લીટ પડે ગાડી તૈયાર, તો જવું છે અહીંયા લઈને, એટલે ગામમાં જવી, બપોરે કંઈક લાવી નાસ્તો બાસ્તો કરવી ને જોઈ. હાલો, તો વિડીયોને લાઈક કરી નાખજો ફટાફટ. તમે યાર લાઈક નથી કરતા, ફટાફટ લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ને બેલ આઇકન ઓન કરી દો, બરાબર? તો મિત્રો આપણે નીકળી ગયા સીધા વિપુલભાઈ દુકાને. હમ શું એવા રમકડા ચડાવે, પાવર જ નહીં આવે તો શું એમાં?
હા,
હા છે શું
હા, શોર્ટ નથી ને.
લબક લબક થાય કરી તો અડે
બધા મલાવું ને એટલે
છે. આગલી લાટે છે તડી.
એટલે એ બંધ કે આવું ને હમણાં ઉતરી જાય છે પાછું.
ખરાબ નહીં થયું ને
હમ નવું લાવ્યો એટલે તને એક તો ખરાબ એમાં હતું જ તો કે મેં હમણાં જ નખાયું નવું.
તો કેમ હજુ નહીં થતું? થતું જ નથી આ.
હા, પાદરું નહીં થતું ને.
અમારે મહેમાન આવી ગયા તાત્કાલિક ઇમરજન્સીમાં. જો આ મહેમાન છે, પાળિયાદથી ડાયરેક્ટ આયા વીછિયા ને જો સા લઈને હતા ને આયા.
તો ક્યાં જાય?
હે કોણ નિશાળે?
ગેરેજમાં જાય? ગેરેજમાં પકડાઈ લીધો ને.
ના ના, ઇમરજન્સીમાં મહેમાન આવી ગયા.
હા, એ બરોબર આવ્યો.
બરોબર આવ્યો લે તું. આ હે ને, આ કેવો માણસ? બોલ તું કેવો માણસ? બોલ બોલ.
ના, મેં કીધું મેં ગયો અહીંયા ગયો કે આવ્યો જ નહીં મેં કીધું.
હું અત્યારે બોલીશ ને બોલીશ ને તો અત્યારે વળી ફોન કાપી નાખી.
ના ના, ફોન નહીં કાપે, બોલ. અય મહિલા બોલ તો ખરો.
કેમેરામેન આવી ગયા લાગે.
ઓલી છે ને
<laughs> પછી કાંઈ નહીં ખાલી જઈ કરી વાંધો નહીં, હું તો ખાલી ઘડી જ છું. અને એમાં રહેવાય વાહ
પછી
મોટર પાવર આવે સ્ટેરિંગ જે આગળ પાવર આવવો પડે ને એ નહીં જાય છે. એ બધું હેઠળ પોઈન્ટ પેલો પાણો ખોલી દઉં, પાણો હા જાડો પાંચ કિલો ડાયરેક્ટ મોટરમાંથી ચાલુ હેઠે ઉતરી હોય આપણે ખેતરોમાં એવા નાખી આવે
પાંચ
કેવા આપણે કેવું આપણે આવું
ના
વધે છે.
આ મહેમાન દોઢ વાગ્યા તો હજી ભૂખ્યા છે,
બાકી ખાવાનું ના ખાવાનું બાકી છે.
બાકી ન હોય મહેમાનને ખાવાનું બાકી. હાલો હાલો, તો કાઢો જમવાનું, હાલો જમી લઈ. આમાં થોડોક નાસ્તો છે, મહેમાન હાટુ થોડોક નાસ્તો લઈ આવ્યો છે, મહેમાનને ખાવાનો છે.
સમોસા રાજુ ના હા છે
કાઢો હાલો ટિફિન.
ટિફિન યાર છે. હા હા એ
તો સમોસા લઈ લેવી થોડાક. આમાં આમાં રવા દેવા છે ને.
એમાં એમાં ગમે ને
કોને કોને જોઈને પાણી આવે મોઢામાં કોમેન્ટ કરો.
કોઈ નહીં આવતું ભાઈ.
આ ભાઈને ભૂખ્યા જાય, લાંબી ના જાય.
આ કે ઓરો વે થોડા રજા હતી.
હા,
કાઢો હાલો ચટણી ચટણી ચટણી. તો હાલો જમવા.
આમાં શું
એમાં શાક લેવાની તારે.
છે?
કાઢો શાક, શાક કાઢો શેઠ.
આ કીડા ને ખાય ને કીડા કીડા આવી ગયા.
હા, એ તો
શેનું? બટેકા, બટેકાનું શાક છે. સાંભાર છે, સાંભાર જો અહીં સાંભાર રહ્યો. મસ્ત ડુંગળી
આમાં શું નાખી દેશે બધી.
સરણીમાં નાખી દો રે, નાખી ગલા ઘડક માથે ઓલામાં મેક દે બહાર.
પેલા સમોસા સાફ જાય કા
ચાલા સમોસા ઝાપટો, આમ બધું બહાર કાઢ હરખો. એટલે કાગળ તૂટી ગયો.
કાઢ આમાં.
અમારે જો આપણે ચટણી કાઢે છે, ચટણી કાઢે છે, ચટણી.
બરોબર. હું તો શું કરતો?
તો હાલો ખાવા, ખાઈ લેવી અમે, ખાઈને પાછા મળીએ, બરોબર ને? ખાવું તો આવી જાઓ.
મિત્રો, હવે વાગી ગયા સાંજના સો સાડા સો જેવું થઈ ગયું, એટલે હવે ઘરે જઈશું. અમારે જો અહીં મહેમાન રહ્યા, મહેમાનને અહીંયા ઊંઘ લઈ લીધી અહીં દુકાને, એટલે કે ઘરે જવું છે, કે લઈને ઘરે જઈશું. ઘરે જઈશું ને કે આનંદ રહેવું હજુ
હા, એવું જ રે.
હજુ આનંદ રહેવું એમ થાય.
હવ
ના ના, ઘરે હાલે તો જોઈ ગયો ઓલો તો અંદર શું ઓલો કરે છે. આ પાના બાના બધું હજુ જો આ એમને પીડ્યું છે બહાર. આ બે આવવાનું બનાવ્યું છે મસ્ત, કેવું લાગે કોમેન્ટ કરજો. તો હવે જઈશું સીધા ઘરે, હવે ભાગીએ તો તો અગરબત્તી અગરબત્તી કરી નીકળવી હવે. તો હાલો જઈશું, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. તો મિત્રો દુકાનેથી સીધા નીકળી જા ઘરે, ઘરે જ આવીએ એવી. તો મળીએ નવા વિડીયોની સાથે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો ન ભૂલતા. કઈ સબસ્ક્રાઈબ નું ઠેકીને બોલ,
સબસ્ક્રાઇબ કરી એને એવું નહીં બોલાય.
હરખું બોલ, બોલાય છે ઠેકી ઠેકી એક એક એક
સરપ્રાઈઝ કરી દેજો. એટલે ઠીક દેજો, સરપ્રાઈઝ કરી દેજો.
હા, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા વિડીયોની સાથે. Bye bye.